એ તો ભાઈ ડોન ભાઈ. રામ રામ. સાંજે આવો. કેટલા દિવસની તમારા લગ્ન હોય અહીંયા? હેલો ગાઈસ, હર હર મહાદેવ. તો હું Botad જિલ્લાના નાનકડા એવા રતનવા ગામથી સાયકલ યાત્રા Kutch નીકળ્યો છું. હાલ અત્યારે હું કચ્છમાં જ છું અને આપણે અહીંયા રોકાણા હતા. આપણે મન માનસ હનુમાન નવા કટારિયા જગ્યા છે, તમે જોઈ શકો છો આ વિશાળ જગ્યા છે. અને ગાઈસ, અહીંયા હું રાત રોકાણો હતો અને વ્યવસ્થિત જગ્યા છે. અત્યારમાં પૌવા અને ચા મળી ગઈ અને સાંજે ચાર વાગે આવ્યો ત્યારે પણ ચા મળી હતી. બપોરે પ્રસાદ, સાંજે પ્રસાદ, ફૂલ સુવિધા છે યાત્રિકો માટે. તો જરૂર જરૂર અહીંયા પધારજો. આપણે કબરાઉ જતા રસ્તે જ તે ઉપર હતા, ભચાઉ રસ્તા ઉપર જ તે અડધા કિલોમીટર અંદર છે, પણ પરફેક્ટ જગ્યા છે. અને હવે અહીંથી જવાનું છે આપણે કબરાઉ. તો ગાઈસ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધુ વધુ શેર કરજો. તો ચાલો ગાઈસ, મારી સાથે સાથે કબરાઉ. તો હાલ ગાઈસ, આપણે જગ્યાની બહાર નીકળી ગયા છીએ અને તમે જોઈ શકો છો સૂરજદાદાનું આગમન થઈ ગયું છે. હવે અહીંથી બસ પાંચ થોડુંક જ તે હાઈવે રોડ છે આખો. અહીંથી આપણે હાઈવે રોડ પાંચસો મીટર જ છે, તમે જોઈ શકો છો સામે આ વાહન દેખાય છે. તો ગાઈસ ચલો હવે આપણે ચડીએ હાઈવે રોડે અને સીધા જ ભચાઉ. પેલા તો ભચાઉ જવાનું છે, Jethalal નું ગામ. જો કે આપણે Tarakmahetakaultachashma આખા ઇન્ડિયામાં વર્લ્ડ ફેમસ છે, તે માટે તો આપણે ભચાઉ આજે જવાનું છે. તો જોડાયેલ રહેજો ગાઈસ, આજે મજા આવવાની છે. યોલા ગાઈસ, આપણે હાઈવે રોડે આવી ગયા છીએ. તમે જોઈ શકો અહીંયા મોટું બોર્ડ મારેલ છે, હાઈવે ની એક્ઝેક્ટ બાજુમાં જ છે. તમે જોઈ શકો છો આ સાઈડમાં બોર્ડ મોટું મારેલ છે. મસ્ત જગ્યા, હજી એકવાર કહું છું તમને, મસ્ત જગ્યા છે. અહીંથી નીકળો તો જરૂર વિઝિટ કરજો અને હનુમાન દાદાના દર્શન પણ કરજો. તો ચાલો ગાઈસ, હવે આપણે જવાનું છે કબરાઉ. તો હવે જઈએ. જય હનુમાનજી મહારાજ કી જય, જય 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 હો. ગાઈસ, આપણે કબરાઉ જવા માટે, ભચાઉ જવા માટે અહીંયા બે રસ્તા ફાટે છે, તમે જોઈ શકો છો, એક ઉપર ને એક નીચે. આપણે નીચેના રસ્તેથી જવાનું છે સીધું ભચાઉ, ભચાઉ થી કબરાઉ. તો ચલીએ ગાઈસ, ધ્યાન રાખવું આ બાજુ આવો તો તે માટે. તો હાલ ગાઈસ, આપણે સામખિયાળી પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ સામખિયાળી છે અને હવે સીધું આવશે ભચાઉ. તો ચલીએ ગાઈસ, ભચાઉ જેઠાલાલ કા ગામ.
આવો એવો સુંદર મજાનો નજારો તમે જોઈ શકો છો. સાઈડમાં ટ્રેન જાય છે, વાહનો જાય છે અને હું સાયકલ લઈને જાઉં છું ગાઈસ. મજા આવી રહી છે. મિત્રો, હાલ હું અત્યારે પહોંચી ગયો છું ભચાઉની આ બાજુ છું, પણ અહીંયા કચ્છી જાન તમારે જોયું હોય તો તમને હું દેખાડું. તમે આ જોઈ શકો છો, કચ્છી જાન છે. તમે જોઈ શકો છો, આ જો બધા જાન અહીંયા છે, લાઈનમાં ગાડીઓ પડી છે. ભાઈ ભાઈ, તો ગાઈસ છે સુપર હિટ અને બહુ મસ્ત લાગે છે. એટલે ઉપર આવતા રહ્યા તે માટે, નકર નીચે જાત આપણે. હવે બહુ આઘું નથી, આપણે જોઈ શકો છો તમે, મોટો ઢાળ હો ભાઈ, સીધું ભચાઉ તો નીચે આવ્યો છું. કદાચ આપણને શૂટ કરવા દે તો હું તમને બતાવું કે કચ્છી જાન ને વરાજો કઈ રીતના પરણવા જાય છે અને કઈ રીતના તૈયાર થાય છે. તો ગાય જોડાયેલા રહીજો, જોવા જઈ રહ્યા છીએ. આવડા અમને આપણને શૂટ કરવાની પરમિશન આપી દીધી છે. તમે જોઈ શકો છો આ ચાર લોકો છે અને બીજા હજી આગળ આખી જાન છે. આ ભણવા જ જાય છે ને? હા હા, તો હું તમને આગળ દેખાડું, વરાજો પણ છે, તો જોડાયેલા રહેજો. તો ચલો ગાઈસ, આ બેનું છે આપણે કચ્છી, તમે જોઈ શકો છો, શરમાય છે, વાંધો નહીં. હા, કચ્છી પહેરવેશ છે, તમે જોઈ શકો છો. ભાઈ અહીંયા હાય કરી દેજો. આ બધાના મુખિયા તમે જોઈ શકો છો અંદર બેઠા છે. હાય કરી દો.
કલ્ચર પ્રમુખ.
કલ્ચર ફૂલ કલ્ચર છે આપણે કચ્છી, તમે જોઈ શકો છો. અને આગળ હવે વરાજાને આપણે જોવા જઈ રહ્યા છીએ.
આ યુવા
સીએસ ભાઈ રહ્યું આગળ બહાર કે
આગળ છે શ્રી, બોલો કઈક બે શબ્દ કહેશો.
એમબી.
કાંઈ નહીં ગયું ભાઈ, ક્યાં જાવ?
Botad. હા, Botad થી કચ્છ આયો. હા, આપણે કચ્છની યાત્રા કરવાનું છે પૂરી, એટલે
સાયકલ લઈને નીકળ્યા.
હા સાયકલ લઈને નીકળ્યા.
ઓ સીએસ ભાઈ આગળ, સીએસ ભાઈ ગાંડી ઈ કરે છે.
અરે વાહ, એ તો ભાઈ ડોન ભાઈ.
ये हमारे वेवाई, इधर इधर आ जाओ। ये वेवाई साडुआरे वाले, साडुआरे वाले, आ उसके बड़े भैया साडुआरे वाले।
હા, દિખાડે દેખાડે. આ વેવાય છે. અચ્છા, કોઈ વાંધો નહીં. અચ્છા, રામ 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 રામ.
એ ભુવાજી હે.
હા ભુવાજી, અચ્છા કોઈ વાંધો નહીં ભુવાજી.
ભુવાજી નાણ ભુવાજી.
ગાય જોરદાર જાન છે હો ભાઈ, ફોર વ્હીલર સાથે તમે જોઈ શકો છો. વાહ, ફડાક્યા પણ ફોડી શક્યા. આહા વાહ, ફડાક્યા સાથે આપણે છે અહીંયા વરાજા, તમે જોઈ શકો છો.
રાજા તમે જોઈ શકો છો એ પરણવા જાય છે આજે અને ફૂલ તૈયારીમાં છે ભાઈ. આજે પરણીને સાંજે પાછા આવતા. સાંજે આવો. કેટલા દિવસની તમારા લગ્ન હોય અહીંયા?
પાંચ દિવસનો હોય, પાંચ દિવસ ગણેશ હોય, આમ તો એક જ દિવસ ગણેશ.
પાંચ દિવસના. હા, અચ્છા. તો ગાઈસ આપણે તો ત્યાં બે દિવસના લગ્ન હોય, આમને પાંચ પાંચ દિવસના લગ્ન હોય છે. અને પાછળ આપણે બેનું પણ બેઠા છે, ભાઈ પણ છે. સરસ. તો ગાઈસ મોટી કારમાં જઈ રહ્યા છે વરરાજા પરણવા, જોઈ શકો છો. ગાઈસ જાન જઈ રહ્યા છે. હાય કરજો. હેલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો. ચેનલ છે આપણી. હા, વાહ છોટું વાહ. એમને શૂટિંગ ઉતારી દીધું એટલે આપણી માટે ઘણું કહેવાય. નહીતર હું ઉપર આયા ચડી ગયો તો ત્યાંથી પાછો આવ્યો, કેટલું ચડીને ઉપરથી પાછો આવ્યો, આપણું મહેનતને રંગ લાવ્યો એટલે વાંધો નથી. ધોળો આપણો ફેલવાની જ ગયો. તો હાલ આપણે હવે પહોંચવાના છીએ સીધા ભચાઉ જેઠાલાલના ગામ. ભચાઉની આ બાજુ આપણે એક મહેલ બની રહ્યો છે, તમે જોઈ શકો છો, એકદમ રાજાજી મહેલ. વાવ, એમ લાગ્યું કે આપણે રાજસ્થાનમાં આવતા એવું લાગે હો ગાઈસ. અને હવે ભચાઉ આવી ગયું, ભચાઉ ગાઈસ. આપણે કબરાઉ જવા માટે આપણે પુલ સામેનો નહીં ચડવાનો, નીચે ઉતરી જવાનું રહેશે તમારે. તો ચલો ગાઈસ, ભચાઉમાંથી હવે કબરાઉ જવાનું છે અને કબરાઉ હવે અહીંથી આપણે સત્તર કિલોમીટર દૂર છે. તો ચલો ગાઈસ. અને તો ગાઈસ કબરાઉ જતા આપણે એ વન હોટલ છે, તમે જોઈ શકો, એ વન ચાયવાલા. અને અહીંયા આપણને ઊભા રાખ્યા હતા ને મસ્ત આપણને સેવા આપી. ભાઈએ ચા પાણી પાયા અને નાસ્તાની આગ્રહ પણ કર્યો. તો આપણે ભાઈ છે, તો ભાઈ હાલો હું અત્યારે નીકળું છું. હા, અને આપણે ભાઈ, હા આપણે આ ભાઈ છે સુરેશભાઈ, એમની પણ સેવા હારી છે. તમારું નામ? ખેતાભાઈની પણ સેવા હારી છે. તો ગાઈસ હવે અહીંથી આપણે નીકળવાનું છે સીધું કબરાઉ. તો ચાલો ગાઈસ કબરાઉ. તો હાલ ગાઈસ આપણે નીકળી ગયા કબરાઉ બાજુ. કબરાઉ અહીંથી ચૌદ જ કિલોમીટર છે, એટલે કે આપણે કલાકનો રસ્તો છે. પોણા અગિયાર થઈ ગયા છે, બાર વાગે આપણે પહોંચી જઈશું કબરાઉ. તો ગાઈસ અહીંયા ગેટ આવ્યો છે, ગેટની અંદર આપણે જવાનું છે અને અહીંથી લગભગ પંદર મિનિટ જેવું થાય છે હવે, કેમ કે બે થી અઢી કિલોમીટર બાકી છે. આપણે ગામમાં થઈને જવાનું છે તે માટે. તો ચલીએ ગાઈસ.
ગાઈસ, મસ્ત આપણે નેર કાંઠે ચડી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને આ ધોળી રેતી બહુ બહુ ભી પાડે છો ગાઈસ, તે માટે ચલીએ. હવે ધજા દેખાય છે મોગલમાની સામે કણે જઈએ. ફાઇનલી આપણે મોગલધામ પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. હવે આપણે અંદર જવાનું છે, કેમ થાય છે જોઈ. ગાઈસ, અંદર આપણે શૂટિંગ કરવા નથી દેતા, તે માટે આપણે બહારથી દર્શન કરી શકો છો તમે. વિશાળ મંદિર છે. ગાઈસ, આપણે મોગલધામથી નીકળી ગયા છીએ અને અહીંથી જવાનું છે સીધું Anjar. Anjar કારણ કે બે કિલોમીટર આ બાજુ આપણે રહેવાની વ્યવસ્થા થઈ ગઈ છે. આપણે ભચાઉ એક ભાઈબંધ મળ્યા હતા, જ્યાં હોટલ ઉપર હતા, એ એમને આપણને રહેવાની જગ્યા એમના માસીના ઘરે કરી દીધી છે. તો ગાઈસ જઈએ, ચલીએ ગાઈસ. તો ગાઈસ, હવે આપણે હાઈવે રોડે ચડી ગયા છીએ અને ભાઈબંધે એમ કીધું કે દુધઈ પોગીને ફોન કરો. આપણે દુધઈ પોગી જઈએ ત્યારબાદ ફોન કરવી. અહીંથી લગભગ ચાલીસ કિલોમીટર તો થાય છે, ચાલીસ કિલોમીટર ખેવાનું છે. કાંઈ વાંધો નહીં, ખેઈ નાખ્યું આજનો દિવસ, પછી થોડું થોડુંક છે રોજ. તો ચલીએ ગાઈસ. તડકો થઈ ગયો છે અને હવે મોજા પહેરવા પડશે, તો હાથના પહેરી લઈએ મોજા, સોક્સ. ગાઈસ, અત્યારે લઈ ખાધો તો પોરો, કલાક જેવો પોરો ખાધો અને વળે પાછો આપણે રૂમાલ રૂમાલ બાંધી દીધો છે અને તરત ખસકાઈ છે. હવે Anjar આપણે આઘું નથી રહ્યું બહુ, પચીસ હા પચીસ જેવું કે પચીસ કિલોમીટર છે, એટલે બે કલાક જેવું થશે આપણે અને ડાયરેક્ટ પહોંચી જઈશું Anjar. તો ચલીએ ગાઈસ. હવે હાઈવે રોડ છે, ઉપરથી આપણે સિંગલ પટ્ટી રોડમાં જવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા હાઈવે રોડ છે અને અહીંયા આપણે ગેટ છે, ગેટમાં અંદર જવાનું છે. ચિંદણાઈ ગામ છે, ગામથી વીસ કિલોમીટર આપણે Anjar થાય છે. તો ચલો ગાઈસ જઈએ હવે. યોલા ચલ પડે. Anjar જઈ રહ્યા છીએ, ત્યાં જેસલ તોરલની સમાધિ છે, તો તે માટે એક ગીત યાદ આવ્યું છે કે પાપ તારું પડકાર જાડેજા, ધર્મ તારું હંભાળ રે, ઓ જી તારી નાવડીને ડૂબવા નહીં દઉં, હે તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી. ગાઈસ, મસ્ત વ્યૂ આવે છે અને ઠંડો પોર થઈ ગયો છે, સાયકલ હકાવવાની મજા આવી રહી છે અને Anjar ફક્ત સાત થી આઠ કિલોમીટર બાકી છે. તમે જોઈ શકો છો મસ્ત રોડ છે.
આપણે અચ્છા Botad જેવો છે ઓ ભાઈ. અત્યારે એમ જ થાય Botad બરોડા જ આવશું. અને ગાઈસ લાઈક ન કરી હોય તો અત્યારે લગીમાં લાઈક તો એક કરી નાખજો અને એકાદ બે જણાને શેર કરજો. તો ગાઈસ ચલીએ મેરે સાથ Anjar. હવે હાલ આપણે પહોંચ્યા હતા સ્થાપર ને સ્થાપરમાં આપણને આ ભાઈઓએ બધાએ ચા પાણી પાયા અને આરામ પણ કર્યો છે, નાસ્તાનું પણ કીધું આપણને, પણ અત્યારે આપણે નાસ્તો આગળ કરીને આવ્યા હતા એટલે આપણે નાસ્તો નથી કર્યો. અને હવે આપણે આગળ જવાનું છે. તો ભાઈઓ જય માતાજી. તો ચલીએ ગાઈસ, હવે જવાનું છે આગળ આપણે ફાટક લગી. ગાઈસ કચ્છમાં સૌથી સારામાં સારા માણસો છે અહીંયા. તમે થોડાક ચાલો થોડાક ચાલો ને ત્યાં કોઈ ના કોઈ એમ જ પૂછે કે ચા પાણી રહેવાનું કાંઈ છે કે નહીં, એમ પૂછે તો ખરા જ તે. તો આપણને આ એરિયો બહુ જ ગમ્યો છે અને જોડાયેલા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એન્ડ શેર વધુ કરજો. તો ચલીએ ગાઈસ હવે આગે આગે. ગાઈસ આપણને સુરેશભાઈ આપણને મોકલ્યા હતા, એ ભાઈ આપણને મળી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે સુરેશભાઈના માસી દીકરા માસી દીકરા આપણને મળી ગયા છે અને આપણે રાત એમના ત્યાં રોકાવાનું છે. અને જો અત્યારથી ચા લઈ ચા ની વ્યવસ્થા કરીને રાખી. આગળ આપણે ચા પીને આવ્યા છે તોય તે ચા લઈ લીધી, કાંઈ વાંધો નહીં. હાલો તો ગાઈસ આપણને ધર્મેશભાઈ એમના ઘરે લઈ જાય છે, એમ જોઈ શકો છો આગળ આગળ જાય છે. જઈએ આપણે એમના ઘરે. ચલીએ ગાઈસ. તો ગાઈસ ફાઇનલી આપણે ધર્મેશભાઈના ઘરે આવતા રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ એમનું ઘર છે અને આજ રાત્રે આપણે અહીંયા રહેવાનું છે. તો ચાલો ગાઈસ આપણે પહોંચી ગયા હતા ધર્મેશભાઈ ઘરે અને ધર્મેશભાઈ કે Govardhan parvat તમે ઘૂમતા હો અને ત્યાં વ્યવસ્થિત જગ્યા છે. તો આપણે આ ત્રણેય ભાઈઓ છે, તમે જોઈ શકો છો, અને આ ભાઈ બુલેટ લઈને એમ ત્રણેય જઈએ છીએ. તો ચલીએ ગાઈસ, જોડાયેલા રહેજો, મજા આવવાની છે આજ. તો જવા દો ભાઈ. તમારું નામ? રોહિત. રોહિતભાઈ, તમારું નામ? વિજયભાઈ. વિજયભાઈ. તો ત્રણેય જઈએ છે અને ધર્મેશભાઈ અહીંના રહ્યા છે. ગાઈસ આપણે Govardhan parvat પહોંચી ગયા છીએ અને જઈએ જોઈએ. તમે Anjar આવો તો જરૂર અહીંયા વિઝિટ કરજો. મંદિર સારું લાગે છે, મસ્ત છે. જઈએ અંદર આપણે. તો ગાઈસ ડુંગર છે નાનકડો એવો પર્વત છે આપણે ગોવર્ધન. જઈએ અંદર. વાવ. તો ગાઈસ Govardhan parvat તમે જોઈ શકો છો.
Okay, finally guys, આપણે Govardhan parvat ચડી ગયા છીએ અને આ જોઈ શકો છો મંદિર. શ્રી કૃષ્ણ રાધે રાધે. આ હતો Govardhan parvat. આપણે Anjar થી થોડુંક જ દૂર છે, ત્રણ થી ચાર કિલોમીટર હશે, ત્રણ થી ચાર કિલોમીટર છે. તો અહીંયા તમે Anjar આવો ફરવા તો જરૂર અહીંયા વિઝિટ કરજો, મજા આવે એવું છે, ફર્સ્ટ ક્લાસ છે, આરામ પણ મળે એવું છે. તો ગાઈસ, આ બ્લોગને કરીએ અહીંયા એન્ડ અને મળશું આપણે કાલે Anjar. Anjar તમને ફેરવીશ, જેસલ તોરલની સમાધિ પણ છે. તો ગાઈસ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એન્ડ શેર કરો. તો આપણે આજની રાત આ ભાઈઓની ઘેર રહેવાનું છે. તો કાલે મળીએ. હર હર મહાદેવ, જય માતાજી.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।